કરવા અયોગ્ય છે. રંજનબેન પર ચોંકાવનારા આરોપ પણ થયા છે. અમીબેન રાવતે આ વાત કરી. ભાજપના સિનિયર નેતાના આરોપ બહુ મોટા છે.
ત્યારે એક રાજીનામું સ્વીકારવાની જગ્યાએ એમને સસ્પેન્ડ કરવામાં આવે, ચોક્કસ નારી શક્તિનું મોટું અપમાન છે. પણ સાથે એમને જે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે તેમના વિશે જે આક્ષેપ કર્યા છે ખૂબ ચોંકાવનારા છે. વડોદરા શહેરમાં એમને કોઈ આંખે વળગી ના આવે એવું કામ નથી કર્યું. એમના ક્વોલિફિકેશન બાબત એમને આક્ષેપ કર્યા. જે સાંસદ વડોદરા શહેરની કોર્પોરેશનની ગ્રીન સ્પેસની જમીન પર એક લેડીઝ ક્લબ બાંધીને કોર્પોરેશને એ જમીન પાછી લેવી પડે તેવા સાંસદને રિપીટ કરવાની વાત થઈ ત્રીજી ટર્મમાં, ત્યારે વડોદરા શહેરના વડોદરા વાસીઓને ચોક્કસ વિચારવાની જરૂર છે. તો આ તો કેવા ઉમેદવારને આંખ બંધ કરીને અમે વડોદરા શહેરના નાગરિકો વોટ આપે છે. એમને ટકોર કરી છે કે વડોદરા શહેર વિકાસમાં પાછળ રહી ગયું છે. તો જો આ રીતના અંડર ક્વોલિફાઈડ સાંસદને અનેક વખત રિપીટ કરવામાં આવે, ભ્રષ્ટાચારી હોય, કોર્પોરેશનની જમીનો પર જેમની નજર હોય, એક બી નોંધપાત્ર કામ શહેર માટે ના કરતા હોય, તો જેમ શહેર વડોદરા નંબર 1 શહેર હતું, જે આખા ભારત દેશમાં એક્ઝામ્પલ હતું, એવા શહેરને આ પરિસ્થિતિ પર લાવનાર ભારતીય જનતા પાર્ટીના શાસકો જેને આવા નેતા વડોદરાના માથે થોપી મારે છે, તો નાગરિકોએ હવે વિચારવાની જરૂર છે કે આવા વ્યક્તિને વોટ આપવાનો આપણે.
તો ભાજપમાં ભડકો થયો છે. જે રીતે જ્યોતિબેન પંડ્યા તેમણે કહ્યું કે મુખ્યમંત્રી